વનક્કમ. પોંગલ એ ખેડૂતો અને ફસલ માટેનો તહેવાર છે. જેમ ઉત્તર ભારતમાં ઉત્તરાયણનો પર્વ મનાવવામાં આવે છે, એમ દક્ષિણ ભારતમાં પોંગલનો પર્વ મનાવવામાં આવે છે. પોંગલનો તહેવાર તમિલ મહિનાની પહેલી તારીખ તાઈથી શરૂ થાય છે. તમિલ લોકોનું નવું વર્ષ એટલે પોંગલનો તહેવાર, જે ચાર દિવસનો હોય છે. એટલે જ હું લઈને આવી ગયો છું પોંગલ સ્પેશિયલ રેસીપી. પોંગલ બનાવવાની શરૂઆત સંગીત પછી. સામગ્રીમાં સૌપ્રથમ આપણે લઈશું પાંચસો ગ્રામ ચોખા, મગની મોગર દાળ બસો ગ્રામ, કાજુ, લસણ, લાલ સૂકા મરચાં, કાળા મરી, ચાર લીલા મરચાં અને આદું. હવે આપણે મગની મોગર દાળને પેનમાં શેકી લઈશું. આવી રીતના હલાવતા રહીશું. મોગર દાળમાંથી સરસ મજાની સુગંધ આવે ત્યાં સુધી શેકાવા દઈશું. દાળ આપણી શેકાઈ ગઈ છે તો એને બીજા વાસણમાં લઈ લઈએ. હવે આપણે દાળ અને ચોખાને મિક્સ કરી ચોખ્ખા પાણીથી ધોઈ લઈશું. હવે આપણે તપેલીમાં એક લીટર પાણી રેડીશું. આપણે દાળ ચોખા ધોયા હતા તે હવે પાણીમાં ઉમેરી દઈશું અને મિક્સ કરી દઈશું, એટલે હલાવી દઈશું. દાળ અને ચોખા એકદમ ઢીલા બને એટલે એમાં પાણી થોડું વધારે નાખીશું.
પોંગલની રેસીપી બે રીતે બનાવી શકીએ છીએ. કોઈ ગળી બનાવે તો કોઈ નમકીન બનાવે. અત્યારે આપણે નમકીન પોંગલ બનાવી રહ્યા છીએ, તો એમાં થોડું મીઠું ઉમેરીશું સ્વાદ પ્રમાણે. મીઠું નાખ્યા પછી તેમાં હળદર થોડી નાખી અને બરાબર હલાવી દઈશું. મિક્સ કર્યા બાદ ઢાંકણું ઢાંકીને એને દસથી પંદર મિનિટ સુધી થવા દઈશું. હવે આપણે જોઈ લઈએ કે આપણું પોંગલ તૈયાર છે કે નહીં. ચોખા અને મગની દાળ એકદમ ઢીલા થઈ ગયા છે. હવે આપણે દાળ ચોખામાં નાખવા માટે તડકો તૈયાર કરીશું. તેના માટે થોડું ઘી લઈશું. ઘી ગરમ થઈ ગયા પછી એમાં કાળા મરી નાખીશ, બે લાલ મરચાં, લસણ અને આદું નાખીશ. તેમાં લીલા મરચાં નાખીશ અને થોડા કાજુ પણ નાખીશું. હવે તેમાં રાઈ જીરું નાખીશું અને બરાબર મિક્સ કરી થોડી હિંગ નાખીશું, ધાણા પાવડર છે, બરાબર મિક્સ કરીશું. એને તડકો તૈયાર થયા બાદ આપણે એને દાળ ચોખામાં ઉમેરી દઈશું અને બરાબર હલાવી દઈશું. તડકો નાખ્યા બાદ આપણું પોંગલ તૈયાર છે. હવે તેને બાઉલમાં સર્વ કરીએ.
આપણું સરસ મજાનું PONGAL તૈયાર છે. જમવું હોય તો આવી જાઓ Daddy's Kitchenમાં. જો તમને આ મારો વીડિયો પસંદ આવ્યો હોય તો પ્લીઝ શેર કરો, લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરો. આપ સૌને પોંગલના પર્વની DADDY'S KITCHEN તરફથી શુભકામનાઓ.